નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. સૌરાષ્ટ્રની રસધાર ટોપિકનું નામ છે ઘેલાશા. સોરઠમાં એ સમયે વોળદાન રેફડિયાની હાક બોલતી. વોળદાન રેફડિયો સાસરિયા ગામનો કાઠી ધણી હતો. વિકરાળ લૂંટારો હતો. 300 300 ઘોડા હાંકતો. એક રાતે સાસરિયાની ડેલીમાં ડાયરો મળ્યો છે. નગરની લૂંટ કરીને વોળદાન ચાલ્યો આવે છે. લાલચુ રાવળ બારોટ ગોઠણ ભેર થઈને વોળદાનને બિરદાવી રહ્યો છે કે ભલો ભલો વોળદાન, વોળદાન તે તો કોઈથી ન થાય એવો કામો કર્યો છે. નગર લૂંટ્યું, અરે નગર હુંડી નાર્યું કુંજુજી કરલા વાઢ દીએ વોળદાનીઓ માઢ બજારા માય રંગમંગતી કાંઠે. વોળદાન તે જે ટાણે હાથ કર્યો તે ટાણે આખા નગરની સતરિયું નાતી ધોતી કુંજડિયું જેવી કલ્પા કરતી નાઠી. અને વોળદાનિયા તે તો મોટી બજારે જઈને તાર કાકુ વાઢ દીધા, પણ જામની ફોજ તુને પોગી નહીં બાપ. બાપ વોળદાન કે જલમ્યા કે જલમશે ભોમ અનેરી ભાત, પણ કેદીના વે કાઠીઓ રેફડિયારી રાત. અરે બાપ, કે એક કાઠી જન્મ્યા કે એક હજી જન્મ છે, કે એક એના પરાક્રમની રૂડી ભાત આ ભોમકા માથે હજી પાડશે. પણ ઓ કાઠીઓ, વોળદાન જે રાતે જન્મ્યો તે રાતે હવે ફરી આવી રહી છે. કચુંબે સકસુર જાસક આવા દોહા લલકારી રહ્યો છે અને વોળદાન પોતાના મનમાં પોરસાતો મૂછે વળ દેતો સાંભળે જાય છે. તે ટાણે એક વટે માર્ગું આવીને એને રામ રામ કર્યા. રામ વળદાને સામા કહ્યા, કિહા રેવા રેવા તો બરવાળે બરવાળે લીમડીવાળું બરવાળું કે હા આપા ઘેલાસાનું બરવાળું, ઘેલાસાનું બરવાળું કહેતા તો વોળદાને દાંત કાઢ્યા અને સારાણે પણ ટપકું મૂક્યું. તારા જે સાસરીઓ તણો કેથી ભાગ જ ભરાય ના, સીમાડે ઘેલાસો વાઢે ખડ ઓળખો દ્યા. ઓ વોળદાન, તારા સાસરિયા ગામનો ભાગ ભરવા ઘેલાઓ આવી શકે નહીં. એ તો તારે સીમાડેથી ખડ વાઢે ખડ, તારા ખળા તો એ ભરી રહ્યો. ઘેલાશા નામના વાણિયાની આવી ફજેતી સાંભળતો સાંભળતો વોળદાન હસે છે. દારૂના શીશામાંથી એક પછી એક પ્યાલીઓનો ભરાતી આવે છે, પોતે પીએ છે. ડાયરો રંગમાં છે. તેમાં વટે માર્ગું ઉઠીને અંધારી રાતે ખાધા વિના ચાલી નીકળ્યો અને ઉપર તે પગે બરવાળે પહોંચી ગયો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અને હવે આગળનો વિડીયો આનો બીજો ભાગ આવી રહ્યો છે, તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.